નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ એક એક બે હજાર પચીસને વાર બુધવારના બોટાદને અમરેલી માર્કેટ યાર્ડના હરાજીના તમામ જણસીના તાજા બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોતા પહેલાં ખાસ કરીને ચેનલમાં નવા હોય અને દરરોજે દરરોજના તાજે તાજા બોટાદને અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો સૌપ્રથમ બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીશું. જીરું ચાર હજારથી ચાર હજાર પાંચસો પચીસ, રાયડો આઠસો ત્રીસથી એક હજાર પાંત્રીસ, શેણા આઠસો પંચોતેરથી બારસો ને સાઠ, મેથી આઠસોથી નવસો પાંત્રીસ રૂપિયા, અડદ નવસો પંચોતેરથી તેરસો ને નેવું, તુવેર પંદરસો પંચાણુંથી પંદરસો સન્નું, ધાણા આઠસો ચાલીસથી નવસો પંદર, જુવાર ચારસો એકથી સાતસો છ્યાસી રૂપિયા, વરિયાળી એક હજાર ચાલીસથી સોળસો પંચ્યાસી, તલ કાળા ચાર હજાર સાતસો પચીસથી પાંચ હજાર ત્રણસો ત્રીસ, તલ સફેદ એકવીસો ત્રીસથી સત્યાવીસો ને પાંચ, ઘઉં ટુકડા પાંચસો સાસઠથી છસો ને નેવ્યાસી રૂપિયા, મગફળી આઠસોથી અગિયારસો, કપાસ અગિયારસોથી પંદરસો ને પાંચ રૂપિયા. તો હવે જાણીશું અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. જીરું ત્રણ હજારથી ચાર હજાર ત્રણસો, એરંડા એક હજારથી બારસો ને પાંચ, ચણા નવસો નેવુંથી તેરસો ને એંસી, અડદ અગિયારસો પચાસથી પંદરસો દસ રૂપિયા, ઘઉં લોકવન પાંચસો પચાસથી છસો ને ઓગણત્રીસ, મગફળી ઝીણી આઠસો વીસથી અગિયારસો પચીસ, મગફળી આઠસો પચીસથી અગિયારસો એકોતેર, કપાસ આઠસો બાસઠથી ચૌદસો ને ઓગણએંસી રૂપિયા, જુવાર સાતસો પંચ્યાસીથી એક હજાર આઠ, તલ કાળા પાંત્રીસો પચાસથી પાંચ હજાર, તલ સફેદ પંદરસોથી પચીસો ને એંસી, ઘઉં ટુકડા પાંચસો સાઠથી સાતસો ને બે રૂપિયા, મગ પંદરસો પંદરથી સત્તરસો પાંત્રીસ, તુવેર એક હજાર પચાસથી સોળસો ને છ, ધાણા એક હજાર વીસથી ચૌદસો ચાલીસ, સોયાબીન પાંચસોથી આઠસો ને બેતાલીસ રૂપિયા.